આપણા શરીરમાં વાત પિત્ત કફની જે તાસીર હોય છે એમ જે ધાતુઓ છે એની પણ તાસીર છે. ત્રાંબુ એ ગરમ તાસીર ધરાવે છે અને ચાંદી ઠંડકવાળી તાસીર છે. એટલે તમે ચાંદીમાં રાખેલું પાણી પીઓ અને શરદી કફના દર્દી હો તો તમારા શરદી કફ વધતા રહે. તમારા ઘરમાં માર્બલ નાખેલા હોય અને એ માર્બલની અંદર તમે રહો તો એ ઠંડક તમને ક્યારેય શરદી કફમાંથી મુક્તિ ના અપાવે, ક્યાંક ને ક્યાંક એનું લક્ષણ તમને પજવે, પ્લસ એનાથી સાંધાઓ જકડાયેલા રહે. મૂળ વસ્તુ આપણે સમજવાની એ જરૂર છે કે આપણા શરીરની જે તાસીર છે વાત પિત્ત કફની, એની સાથે સામેની વસ્તુ આપણને કોઈએ ગિફ્ટ આપી છે એટલે વાપરવાની શરૂ કરવી છે, ભારતીય સંસ્કૃતિ પ્રમાણે તાંબુ ને ચાંદી બહુ સારા છે એટલે એનું પાણી પીવું છે, કે તમારે સાજા રહેવું છે? કારણ કે આ ચમત્કાર અને ભરમારની દુનિયામાં તમને આટલું આટલું લઈ લો એમ કોઈ કહે છે એટલે બહુ સારું લાગે છે, પરંતુ એ લઈ લીધા પછી એનાથી જે નુકસાન થાય છે એ નુકસાનમાં ધ્યાન નથી. બરોબર સમજો, હળદર, મેથી, ત્રાંબુ આ બધી વસ્તુઓ સાચવીને ઉપયોગ કરાય. જેમ કે હળદર કે મેથી લેવા છે તો સવારે ખાલી પેટે લેવાથી એસિડ પિત્તમાં તકલીફ થઈ શકે છે, તો નાસ્તાના કલાક પછી લો તો એની આડઅસર ઘટી જાય કે એસિડ પિત્ત ન થાય. પણ ત્રાંબાના પાણીમાં એવું ન પણ કરી શકાય, કારણ કે જેને શરદી કફ ભાગ્યે જ થાય છે, મતલબ જે લોકો પિત્ત પ્રકૃતિવાળા છે, જેને કાં એસિડિટી થાય, કાં શરીરની અંદર ગરમી વધારે લાગે, કાં તડકામાં માથું દુખે, કાં ભૂખ્યા નહીં રહી શકે. હવે આવા લોકો રાત્રે તાંબામાં ભરી રાખેલું પાણી સવારે બ્રશ કર્યા પછી પીવે તો જે ગરમ શરીર છે એ ગરમ તાસીરમાં બીજી ગરમ વસ્તુ નાખે તો એનો પ્રોબ્લેમ વધે. પરંતુ જે લોકોને આવી તાસીર હોવા છતાંય શિયાળામાં ખરેખર કફ શરદી થાય છે અથવા કોઈને પણ શિયાળામાં કફ શરદી રહે છે તો એ ત્રાંબાનું પાણી પી શકે. મારે ત્રાંબા જોડે, હળદર જોડે, મેથી જોડે કે ચાંદી જોડે દુશ્મનાવટ નથી, મારે તમારી સાથે દોસ્તી છે. તમને એવું લાગતું હોય કે દોસ્તી કરવી છે તો આમાં આગળ વધજો. હવે વાત લઈએ આપણે હળદરની. તો કોરોનામાં બહુ બધા લોકો કેવળ ગરમ પાણીના ઉકાળા કે હળદરના ઉકાળાના લીધે કાં મૃત્યુ પામ્યા છે, કાં બચી ગયા, એ લોકોની અંદરની દિવાલ છોલાઈ ગઈ છે, જેના કારણે એ પછી એસિડિટી અને પિત્તના પેશન્ટ બન્યા છે. અને આમાં માર પડ્યો ભારે અંગ્રેજી દવાઓનો. વાંક કોઈનો ના કઢાય, કારણ કે દવાઓ અને આ એ સંજોગો વશાત હતા, પરંતુ એ જે થયું છે એના કારણે આખી તાસીર બદલાઈને અંદરની દિવાલ છોલાઈ ગઈ છે. હવે એમાં હળદર જાય, મેથી જાય કે ત્રાંબાનું પાણી જાય, તે છોલાયેલી દિવાલ ડિસ્ટર્બ થવાની છે. તમે ચણા મમરાની જેમ પેઇન કિલર કે બીજી દવાઓ લઈ લો જે અંદર જેને બ્લીડિંગ કરે વારંવાર લો તો તો એ બ્લીડિંગ કરે તો અંદરની દિવાલ તો બગડેલી જ છે, હિમોગ્લોબિન ક્યાંથી વધશે?
દરેક સેકન્ડે જાગતા રહેવું પડે. કોઈ માણસ વાહન ચલાવતું હોય તો એ વખતે એનું ધ્યાન રોડ પર હોય અને આ અહીંયા ન જોઈએ, અને ધારો કે છે તો પણ એને રોડ જ જોવાનો છે એંગલ સાથે. અને જમવા બેસો છો ત્યારે થાળીમાં ધ્યાન હોવું જોઈએ, તો તમે સ્વસ્થ રહી શકો. ડાયટિંગ કરવાથી ને વજન ઉતારવાની દવા લેવાથી કેવળ પાતળા પાતળા ન રહેવાય, થાળી પર ફોકસ જોઈએ ને. એમ જ ત્રાંબુ, ચાંદી, ભારતીય સંસ્કૃતિ, આ બધું સાચું, સમય સાથે બધું બદલાય છે. તમે રાત્રે વહેલા સુવો છો? ના. તમે દિવસ દરમિયાન પચીસ કિલોમીટર સહેજે સહેજે ચાલો છો? ના. તમે જે ખોરાક છે એની અંદર સદીઓ પહેલા જંક ફૂડ હતો? ના, આજે લો છો. તો આમાં ભારતીય સંસ્કૃતિની જે વાતો છે એને બે હજાર ચોવીસમાં પૂરેપૂરી કઈ રીતે પકડી રખાશે? એ સંસ્કૃતિની વાતો કરો છો, અમલ નથી કરતા. એને જીવનમાં જેણે ઉતાર્યું છે એને તો આ બધું કરવાની જરૂર નથી પડતી. તમે એને જીવનમાં નથી ઉતાર્યું, બતાવવું છે. દંભી બન્યા વગર એને તમારા જીવનમાં લઈ લો. ત્રાંબુ, ચાંદી, હળદર, મેથી, ચોવિયાર અને બ્રહ્મ મુહૂર્ત, બધું જ સમજાઈ જશે. સ્વસ્થ રહો, મસ્ત રહો, સમય સાથે ચાલતા રહો.